અમદાવાદના સાબરમતીમાં ગઈકાલે ગુજરાત હાઈકોર્ટના એડવોકેટને પાર્સલ આપી બ્લાસ્ટ કરવા મુદ્દે પોલીસે મુખ્ય આરોપી રૂપેણ બારોટની ધરપકડ કરી છે. સાથે સાથે બોમ્બ બનાવવામાં મદદ કરનાર રોહન રાવણની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી 2 તૈયાર પાર્સલ બોમ્બ મળી આવ્યા છે. આરોપી પાસેથી એક તમંચો અને 5 જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે અને આ કેસમાં કુલ 4 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને પોલીસ તપાસ કરી રહી છે. ત્રાગડ વિસ્તારમાંથી બંને આરોપીઓ છે જેને પકડી પાડવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે આરોપી પાસેથી 2 બોમ્બ, હથિયાર અને કારતૂસ પણ મળી આવ્યા છે. કાલ રોજ જ્યારે આ જે પાર્સલમાંથી બોમ્બ નીકળવાનો બનાવ સામે આવ્યો હતો ત્યારે સૌથી વધારે ચર્ચા જગાવવામાં આવી હતી. સાબરમતી વિસ્તારની અંદર પાર્સલ બોમ્બનો જે સામાન છે તે પણ મળી આવ્યો. ઝોન 2 એલસીબીની ટીમને સૌથી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. મુખ્ય આરોપી છે રૂપેણ બારોટ અને રોહન, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપી અને તેમાં પણ આ જે બોમ્બ બનાવનાર હતો તેની પણ ધરપકડ કરવામાં આવી છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, શું વિગતો તેને લઈ?
બિલકુલથી માનસી કે ગઈકાલ મોડી રાત્રિએ જે સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં જે બોમ્બ મામલો હતો તે અંગે ઝોન 2 એલસીબી દ્વારા આજે બંને આરોપીઓ હતા, મુખ્ય આરોપી જે છે તે રૂપેન બારોટ અને તેની સાથેનો જે સહ આરોપી હતો રોહન, તેની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ ત્રાગડ વિસ્તારમાં પોતાની ક્રેટા કારમાં હતા. તે સમયે ઝોન 2 એલસીબીને બાતમીના આધારે આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે સાથે જો વિગતવાર માનસી વાત કરવામાં આવે તો આ રૂપેન બારોટ અને રોહનની પાસેથી બે બોમ્બ તેમજ હથિયાર અને કાર, હાલ આ બંને આરોપીઓને સાબરમતી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલા છે અને બંને આરોપીઓની મેરેથોન પૂછપરછ પણ શરૂ કરવામાં આવી છે. તેમજ તેની પાસેથી જે તમામ જે માહિતીઓ મળી રહી છે તે માહિતીઓ થોડીક જ વારમાં પ્રેસ કોન્ફરન્સના સંદર્ભે સંબોધવામાં આવશે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ અંગત અદાવતને લઈને રૂપેન બારોટ દ્વારા આ કાવતરું ઘડવામાં આવ્યું હતું અને બોમ્બ નું પાર્સલ મોકલીને બહાર રહેલા બે સહ આરોપીઓ હતા તેમના દ્વારા બટન દબાવીને આ બ્લાસ્ટ કરવાનું કાવતરું હતું. પરંતુ તેની સાથે સાથે જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હતી તેના દ્વારા રૂપેન બારોટના ઘરે પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. તેની સાથે જ્યારે આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું માનસી, તે સમયે તેના રૂપેન બારોટના નિવાસ સ્થાન ઉપરથી બોમ્બ બનાવવાને સમગ્ર સામગ્રી મળી આવી હતી. તેની સાથે સાથે જે હથિયાર એટલે કે બનાવટી હથિયારો મળી આવ્યા હતા તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. હાલ જે તપાસની જો વાત કરવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તેના ઘરેથી જે સાધન સામગ્રી મળી આવી તે દિશામાં પણ તપાસ હાથ ધરાઈ છે, કારણ કે આ રૂપેન બારોટ છે તે બુટલેગર છે અને તે પ્રોહિબિશનના ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓની અંદર પણ સંડોવાયેલો છે ને તેના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી પણ થયેલી છે. પરંતુ આ જે કાવતરું હતું તે શા માટે ઘડવામાં આવ્યું, કઈ અદાવત હતી?
જી
કારણ કે અત્યાર સુધી માનસી બે અદાવત સામે આવી રહી છે, એક પારિવારિક અદાવત તેમજ આ રૂપેન બારોટને જે ફરિયાદી જે છે સુખડિયા, તેમના દ્વારા નામદાર કોર્ટમાંથી તેમને જામીન અપાવવાની ને તે સમગ્ર કામગીરી કરવામાં આવતી હતી. એટલે કે બે દિશામાં હાલ પોલીસની તપાસ હાથ ધરાઈ હતી, પરંતુ થોડીક જ વારની અંદર જે આ પ્રેસ કોન્ફરન્સ સંબોધવાના છે તેમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તો નવાઈની વાત નહીં માનસી.
આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી માટે. તો આજે અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી આપણી સાથે જોડાઈ ગયા છે. કામેશ, જે પાર્સલ બોમ્બનો બનાવ કાલ રોજ સામે આવ્યો, હવે સૌથી મોટો સવાલ એ થાય છે કે જે રીતે હમણાં જ સંવાદદાતાએ વિગતો આપી કે જે અન્ય એક જે બોમ્બ બનાવનાર વ્યક્તિ છે તે આ પહેલા પણ ગુનાની અંદર સંડોવાયેલો હતો, એના ઉપર પણ હજુ કેટલાય ગુના ચાલી રહ્યા છે. આજે સુરક્ષિત અને સલામત ગુજરાતની વાત આખરે ક્યાં ગઈ?
બિલકુલ માનસી, અમદાવાદની વાત કરી રહ્યા છે. અમદાવાદીઓએ હવે સતર્ક અને સાવધાની રાખવી જરૂરી બનશે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે જે પણ સાબરમતી વિસ્તારમાં જે પાર્સલમાં બ્લાસ્ટની ઘટના બની અને તેને આ જ મામલો જે છે તે ગઈકાલે તો દિવસભર ચર્ચાનો વિષય રહ્યો, પરંતુ આજે પણ વહેલી સવારથી આ જ મુદ્દો અગ્રતા ક્રમે છે અને ચર્ચાનો વિષય રહ્યો છે. શા માટે? કારણ કે સાબરમતી જેવા વિસ્તારમાં બોમ્બ જે પાર્સલ અને પાર્સલની અંદર બોમ્બ બ્લાસ્ટની ઘટના થાય, જેને લઈને તમામ લોકોને આ ઘટનાએ વિચારતા કરી મૂક્યા છે. હાલ જે અત્યારે અપડેટ મળી રહી છે, જે જાણકારી સામે આવી રહી છે તે પ્રમાણે જે સાબરમતીમાં આ જે પાર્સલ બ્લાસ્ટની જે ઘટના જે બની હતી ને તેને લઈને મુખ્ય આરોપીની જો વાત કરવામાં આવે તો રૂપેણ અને રોહન બંનેની કહી શકાય કે પોલીસ દ્વારા ધરપકડ કરી દેવામાં આવી છે. હવેની જો વાત કરવામાં આવે તો આ જ મામલાને લઈને જે પોલીસ દ્વારા પણ સત્તાવાર રીતના આગામી સમયમાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે અને સત્તાવાર રીતના જે પણ જાણકારી છે તે આપવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની વાત અહીંયા એ ઉત્પન્ન થાય છે માનસી કે અમદાવાદની જો વાત કરવામાં આવે તો ગુજરાત અને અમદાવાદ મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો મેટ્રો સિટી અમદાવાદ કેટલું સુરક્ષિત છે, આ સૌથી મોટો સવાલ છે. કારણ કે પાર્સલની અંદર બ્લાસ્ટની ઘટના બનવા પામી અને આ જે ઘટના બની તેને લઈને બે લોકો પ્રાથમિક ધોરણના જે જાણકારી સામે આવી હતી તે પ્રમાણે બે લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ સામે આવ્યા હતા. આ તમામ બાબતોને લઈને જ્યારે તપાસનો ધમધમાટ જોવા મળ્યો અને આ તપાસને અંતે એક મોટો ચોંકાવનારો ખુલાસો એ પણ સામે આવ્યો કે જે આરોપી જે છે રૂપેણ, બરાબર, તે પોતે ખાસ કરીને આવા બોમ્બ બનાવવાનું જે કહી શકાય કે નાની એવી ફેક્ટરી ચલાવતો હોવાની વાત પણ સામે આવી છે. તેને લઈને પણ જ્યારે તપાસ પ્રશાસન અને પોલીસ દ્વારા જે તપાસની કામગીરી કરવામાં આવી તેમાં પણ જે રો મટીરિયલ જેને કહી શકાય તે રો મટીરિયલ સામે આવ્યું હતું. એટલે સૌથી મહત્વની વાત તો એ છે કે આ જે બાબત સામે આવી રહી છે તે ખૂબ ગંભીર અને મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે આ તો એક પાર્સલ બ્લાસ્ટની ઘટના બની અને સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, એ રાહતના સમાચાર છે. પરંતુ આજે બોમ્બ બનાવવાની જો ફેક્ટરીની વાત આવે કે આજે કામગીરીની વાત કરવામાં આવે તો જે આ ઘટનાને લઈને વાત કરીએ તો જે જાણકારી સામે આવી હતી તે પ્રમાણે જે પારિવારિક અંગત અદાવતનું કારણ સામે આપવામાં આવ્યું છે, પરંતુ ખરેખરમાં આ જે ઘટના જે હતી એ માત્ર આ જ ઘટના, આ જ કારણસર આ બ્લાસ્ટની ઘટના બની હતી કે અન્ય કોઈ કારણ હતું તે તપાસનો વિષય છે. આગામી સમયમાં તે અંગે જે પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવશે અને ખુલાસા જે સામે આવશે. GSTV પણ દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. પરંતુ મહત્વની વાત એ છે કે જો આ રૂપેણની વાત કરવામાં આવે, બોમ્બ બનાવવાની જો ફેક્ટરી બનાવતો હોય તો આ ખૂબ ગંભીર અને મહત્વનો મામલો છે, કારણ કે અહીંયા તો અમદાવાદીઓની સુરક્ષા સંકળાયેલ છે. ન માત્ર અમદાવાદીઓ પરંતુ ગુજરાતીઓની, કારણ કે ગુજરાતમાં માની લો કે આ બોમ્બ બનાવવાની ફેક્ટરી જો માં એક બનાવતો હોય, બોમ્બ બનાવતો હોય તો તેને લઈને એ કોને સપ્લાય કરતો હશે, શા માટે માત્ર આ એક ઘટના માટે એણે આ કામગીરી કરી હશે, અન્ય કોઈ ઘટનાઓને પણ આવી વારદાત આપવામાં આવી હશે કે કેમ, કોઈક વ્યક્તિ દ્વારા તેને ખાસ કરીને આ કામ આપવામાં આવ્યું હોય તેની પાછળની મંશા શું હોઈ શકે કે શું કારણ હોઈ શકે કે જેને લઈને આ બધી ગતિવિધિ અત્યારે સામે આવી રહી છે. બીજી બાબત એ પણ સામે આવી છે તપાસમાં કે જે રૂપેણ કરીને જે આરોપી જે છે તે પોતે બુટલેગર હોવાની વાત સામે આવી રહી છે. એટલે સ્પષ્ટપણે અત્યારે સંકેત મળી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક અસામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ આ જે આરોપી જે છે રૂપેણ એ સંકળાયેલો હોવાની વાતને નકારી શકાય તેમ નથી. જે પણ હશે તે હવે આગામી સમયમાં સત્તાવાર રીતના સામે આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે અમદાવાદીઓએ સતર્ક રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે અને પોલીસ પ્રશાસન તેની કામગીરી કરી રહ્યું છે. આગામી સમયમાં પણ પ્રેસ કોન્ફરન્સ આ મામલે આવશે અને તેને લઈને સત્તાવાર રીતના જાણકારીને મોટા ખુલાસા સામે આવી શકે છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા.